આજે વડોદરા ખાતે અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબ બંને પધારી રહ્યા છે. 2 દિવસનો પ્રોગ્રામ છે. આ 2 દિવસ દરમિયાન આવતીકાલે તેઓ મોડાસા ખાતે અને ત્યાર પછી પરમ દિવસે તેઓ ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના પ્લેટફોર્મ પરથી ગુજરાતની જનતાને સંબોધન કરવાના છે. ગુજરાતમાં જે રીતે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના પશુપાલકોએ પોતાની હક માટે, માંગણી માટે રજૂઆત કરી અને ભાજપની સરકારે એમને ટીયર ગેસ છોડ્યા, લાઠીચાર્જ કર્યો, ગોળીઓ ચલાવી અને એક ખેડૂતનું દુઃખદ નિધન થયું. આ દુઃખદ ઘટના બાબતે ગુજરાતભરના ખેડૂતોને સંવેદના પાઠવવા, આશ્વાસન આપવા, હૂંફ આપવા માટે કેન્દ્રીય નેતૃત્વ તરીકે અરવિંદ કેજરીવાલજી પધારી રહ્યા છે, ત્યારે ખૂબ વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ખૂબ ઊંચા મનોબળ સાથે અને ખૂબ ઉર્જા સાથે અહીંયા પધાર્યા છે. આ 2 દિવસનો કાર્યક્રમ ખૂબ સારી રીતે સફળ થાય એવી પ્રાર્થના છે.
આજે તમે જોઈ શકો છો કે દિલ્હીના અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલ અને પંજાબના યશસ્વી મુખ્યમંત્રી એવા ભગવંત માનજી આજે સંસ્કારી નગરી વડોદરાની પાવન ભૂમિ પર જ્યારે પધાર્યા છે ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આજે એમનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા છે. આ તમે જુઓ છો કે વિસાવદરની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીએ જે પરાજય આપ્યો છે એ જોઈને આજે ગુજરાતની જનતા, તમામ લોકો એ ત્રીજા વિકલ્પને જે વાત કરતા હતા કે ત્રીજો વિકલ્પ નથી સ્વીકારવામાં આવતો, એને તમાચો તમાચો માર્યો છે. અને તમે જુઓ છો કે મોટી સંખ્યાની અંદર લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આજે પણ માન્ય ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીના નેજા હેઠળ આજે 250થી પણ વધારે લોકો, વડોદરા શહેરના પ્રબુદ્ધ લોકો આજે આમ આદમી પાર્ટી સ્વીકારી છે. અને તમે જુઓ કે આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટી એ વડોદરા મહાનગરપાલિકાની અંદર પણ મજબૂતાઈથી ચૂંટણી લડશે.